નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં કોપર પ્લાન્ટ હટાવવાને લઈને રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં લુહાર સુતાર જ્ઞાતિની વાડી ખાતે કોપર પ્લાન્ટના વિરોધમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને પધારેલા તમામ મહેમાનોનું પુષ્પગુછ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું આ કોપર પ્લાન્ટ કંપની આવી રહી છે જેના કારણે પર્યાવરણ અને આસપાસના લોકોને ઘણું નુકસાન થઈ શકે તેમ છે જેને લઈ કંપની સામે વિરોધ જોવા મળી રહ્યો છે ત્યારે આજે કોપર પ્લાન્ટ હટાવો સમિતિ દ્વારા એક જાહેર સભા યોજી હતી જેમાં મોટી સંખ્યામાં ખેડૂતભાઈઓ તેમજ પર્યાવરણ પ્રેમીઓ હાજર રહ્યા હતા આ સભામાં કોપર કંપની દ્વારા કરાયેલ લોક સુનાવણીમાં લોકોના પ્રશ્ન સાંભળ્યા ન હતા જેથી ભારે વિરોધ નોંધાવ્યો હતો અને લોક સુનાવણી રદ કરવા માંગ કરાઈ હતી આ સભા બાદ લુહાર જ્ઞાતિવાળી ખાતેથી સુધી મુખ્ય માર્ગો પરથી પસાર થઈને પ્રાંત કચેરી સુધી રેલી દરમિયાન કોપર હટાવો જીવ રાજુલા બચાવ સહિતના સૂત્રોના પોસ્ટર સાથે રેલી યોજાઈ હતી અને પ્રાંત અધિકારીઓને ખેડૂત આગેવાનો અગ્રણીઓ તેમજ પર્યાવરણ પ્રેમીઓએ વિરોધ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો ન્યૂઝ રાજ આમ તો હવે આ આંદોલન ઘણું બધું જાહેર થઈ ચૂક્યું છે લોકો પરેશાન છે જ્યારથી લોક સુનાવણી થઈ હતી ત્યારથી એક જાતનો આક્રોશ લોકોમાં એ આવી ગયો કે લોક સુનાવણી એટલે લોકશાહીને બચાવવા માટે લોકોના અધિકારનું રક્ષણ કરવા માટે લોકોને સાંભળવાની વાત એને લોક સુનાવણી કહેવાય જો આપણે સ્વરાજના હક્કો ભોગવતા હોઈએ તો લોકોને સાંભળવા તો જોઈએ કોઈ પણ ઉદ્યોગ આવે કોઈ પણ મોટો કારખાનો આવે કોઈ મોટો ધંધો લઈને કોઈ આવે તો લોકોને શાંતિથી સાંભળવા જોઈએ અને એમાં લોકોનું હિત જો જળવાતું ના હોય તો એને સમજાવવા પડે કે તમારું હિત આમાં છે પણ તમને દેખાતું નથી તમારા ભલા માટે આ થાય છે તો પછી લોકો સમજે પણ એને સમજાવવાને બદલે બધાની ધરપકડ કરીને પોલીસના ટોળાઓ આવે અને બધાને એમાંથી ઉપાડી જાય એને ડિટેઇન કરી લે અને છોડે નહીં તો આ તો લોકશાહીનું હનન થયું કહેવાય લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ સત્તાતંત્ર છે પોલીસ તંત્ર છે એ લોકોએ લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ અને લોકોના અધિકારનું જતન કરવું જોઈએ એમાં એને મદદ કરવી જોઈએ લોકો તો હથિયાર વગર શાંતિથી પોતાની વાત રજૂ કરવા આવ્યા હતા એટલે મૂળ વાત એ છે કે લોકો અત્યારે સાચા છે અને કોપર પ્લાન્ટથી જે કંઈ ચારે બાજુ ભયંકર પ્રદૂષણ થાય એ પ્રદૂષણથી એમની જિંદગી પણ જોખમમાં આવે એમની ખેતીવાડી પણ નષ્ટ થાય તો આ બધું બચાવવા માટે થઈ અને લોકો પોતાનો અવાજ રજૂ કરવા લોકશાણીમાં આવ્યા હતા કે અમારે આ પ્લાન્ટ જોતો નથી તો હવે જ્યારે લોકોને આવી રીતે ડિટેન કરી લીધા ધરપકડ કરી લીધી તો પછી આ લોકશાઉની રદ થવી જોઈએ લોકશાહીની જે મિનિટ્સ લખાઈને આ આગળ ગઈ હોય તો એ મિનિટ્સ રદ થવી જોઈએ અને ફરી વખત જો આ પ્લાન્ટને અહીંયા આવવું હોય તો લોકોને શાંતિથી બોલાવી મોટી સંખ્યામાં જાણ કરી અને પછી એની વાતને સાંભળવી જોઈએ અને લોકો જો કન્વિન્સ થાય લોકોને એ લોકો ખાતરી કરાવે કે તમારું હિત જોખમમાં નથી આવતું તો જ આગળની કાર્યવાહી આગળ ચાલે અને એને મંજૂરીની કાર્યવાહી આગળ ચાલે પણ એવું અત્યારે દેખાતું નથી ને દેખાવાનું પણ નથી એટલે કાયમ માટે આ લોકશોની પણ રદ થાય અને આ કોપર પ્લાન્ટ અહીંયા કદી પણ બીજી વાર ના આવે તો બીજી વાર આવ્યો છે પણ હવે કદી આ એરિયાનું નામ ના લે કેમ કે આ અહીંયા ભયંકર પ્રદૂષણ અગાઉથી થઈ ચૂકેલું છે એમાં વધારો કરવાથી તો આખી જિંદગીઓ અહીંયા જોખમમાં મુકાય તો એવું પગલું સરકારે અથવા કોઈ કંપનીએ કદી ભરવું ના જોઈએ કંપની એમાં પગલાં ભરતી હોય તો સરકારે આવા લોકોને આવી કંપનીઓને ટેકો ના આપવો જોઈએ જય કોપર કોપરની પહેલી ઇન્કવાયરી ઓગણીસો ને પંચ્યાસીમાં આવેલી ત્યારે જે તે વખતેના ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ વરૂએ મને કીધું એટલે અમે જસવંત મહેતા અને સનત મહેતાને રવાણીભાઈ વખતે સાંસદ હતા એમની સાથે રજૂઆત કરી તો જશવંતભાઈ મહેતાએ એમ કીધું કે હું એ વિસ્તારમાં ધારાસભ્ય હતો ચાર ચાર વખત અને એમણે એમ કીધું કે પીપાઓ પીપાઓ પોર્ટ છે એના વિકાસ સાથે સાઠ હજારની રોજગારીની તક ઉપલબ્ધ થવાની છે અને જો આ એની વિન્ડ સાઈડમાં આ કોપર પ્લાન્ટ બનાવવામાં આવે તો સાઠ હજાર રોજગારીની તકને નુકસાન થશે જૈન ભરત ચીપોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આ રાજુલામાં જાફરાવાદને કે મારે જે કોપર આવવાની છે એનાથી ભયંકર નુકસાન થવાનું છે પણ સરકાર અને તંત્રના આ વિસ્તારના લોકો અને નેતાઓને મારે એ જ કહેવાનું છે કે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં એ આ જ વિસ્તારના ધારાસભ્ય શાસન સભ્ય તાલુકાના જિલ્લાના અને સરપંચોએ સાથે મળીને આ કોપર કંપનીને કાઢી હતી અને અત્યારના જે લોકોના મત આપેલા નેતાઓ છે એ આ કંપનીના આવા આટોથી તલ પાપડ મહેનત કરે છે એટલે કેટલી નેતાઓમાં તફાવત છે એ જ અમને સીધો આમાં સાબિત થાય છે અને આ લોક સુનાવણી જ્યારે તેર તારીખે થાય ત્યારે એમાં એના ભૂલ સાચી થઈ ત્યાં આ લોક સુનાવણીમાં પોલીસ સુનાવણી હતી એના અહીંના જે મુખ્ય પોલીસ અધિકારી છે એને આ બાકી લોક સુનાવણીમાં કોઈને બોલવા દીધા નથી અને અમને અગિયાર જણાને મૃદિતાબહેનને મને સહિત અગિયાર જણાને તરત જ ધરપકડ કરી એટલે આ લોક સુનાવણી નથી આ તો ઠોક સુનાવણી હતી એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં જો આને હટાવી દેવામાં નહીં આવે તો પાછા અમારા આંદોલન શરૂ છે અને આ વિસ્તારના લોકોને અમે જાગૃત તો કરશું